ધોરાજીની અપૂર્વ શાળામાં રાખડી હરીફાઈ યોજાઈ હતી અને વિદ્યાર્થી તથા બહેનો દ્વારા બનાવવામાં આવેલ રાખડીઓ જામનગરની સૈનિક બેઝ કેમ્પસમાં સૈનિકોને મોકલાવવામાં આવી હતી. ગંભીરસિંહ વાળા અને કિશોરભાઈ ભાટજા દ્વારા રૂબરૂ સૈનિકોને રાખડી અપાઈ હતી. લશ્કરના જવાન હવાલદાર નરેન્દ્ર પરમારને ધોરાજી ખાતે અપૂર્વ સ્કૂલમાં વિદ્યાર્થીઓને નવાજવા ખાસ મોકલાયા હતા. આ બાબતે વિગતો નરેન્દ્ર પરમાર અને વિઠ્ઠલભાઈ કોરડિયાએ આપેલ હતી. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
हवलदार परमार नरेंद्र बाईस महार जामनगर से अपूर्व स्कूल में जो बहनों ने राखी भेजी थी, उस राखी के उपलक्ष्य में मेरे मेरे को कमांडेंट बाईस महार कमांडेंट साहब ने ऑल रैंक की तरफ से उनको हार्दिक बधाई देने के लिए भेजा हुआ है। आज तक मैं उन्नीस साल हुए मेरे को सर्विस के दौरान किसी भी स्कूल से या किसी बहनों ने हमारे आर्मी में आकर कभी राखी बांधी नहीं है, लेकिन पहली बार ये मौका मिला है हमारे को स्कूल में राखियाँ भिजवाई और इससे हमारे को बहुत ही गर्व है।
વિઠ્ઠલભાઈ કોરડિયા, અપૂર્વ વિદ્યાલય ધોરાજી. આજે અમારે ત્યાં જામનગર યુનિટમાંથી હવાલદાર રેન્જના ભાઈ શ્રી નરેન્દ્રભાઈ શાળામાં આવ્યા, કારણ કે આ શાળાએ રક્ષાબંધન પૂર્વે જે રાખડી હરીફાઈ યોજી હતી અને બહેનોનો વિચાર આવ્યો કે અમે અમારા ભાઈઓને તો રાખડી બાંધીએ જ છીએ, પરંતુ દેશની સરહદની રક્ષા કરતા અમારા સૈનિક બંધુઓને અમારા હાથથી જ બનાવેલી રાખડી જો અમે મોકલીએ તો એમ લાગે છે કે અમે કંઈક કર્યું ગણાશે. એટલે બહેનોએ પોતાના હાથથી, એના હૃદયથી, હૃદયના સ્નેહથી રાખડી બનાવી અને આ રાખડી છે એ જામનગર યુનિટમાં મોકલી. અમારા સ્થાનિક ધોરાજીના નિવૃત્ત બે સૈનિક મિત્રો ગંભીરસિંહ બાપુ અને કિશોરભાઈએ આ રૂબરૂ રાખડી ત્યાં પહોંચાડવા માટેના નિમિત્ત બન્યા અને એ કમાન્ડર ખુશ થઈ અને આ બહેનોને.